સુરતના નાનપુરા વિસ્તારમાં એક યુવકનું શંકાસ્પદ મૃત્યુ થતા ચકચાર મચી ગઈ છે. દિવાળીના તહેવારો વચ્ચે સુરતના નાનપુરા વિસ્તારમાં એક યુવકનું શંકાસ્પદ મૃત્યુ થતાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પરિવાર દ્વારા આ બનાવ હત્યાનો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે પોલીસ હાલમાં હત્યા, આત્મહત્યા કે અકસ્માત ત્રણેય દિશામાં ઝીણવટભરી તપાસ કરી રહી છે. મૃતક યુવક પ્લમ્બરિંગનું કામ કરતો હતો અને તેની ઉંમર આશરે 35થી 40 વર્ષની હોવાનું જાણવા મળ્યું છે. મૃતક યુવક પોતાના ભાઈ સાથે રહેતો હતો, તો દિવાળીના તહેવાર હોવાથી તેનો ભાઈ પોતાના વતન દાહોદ ગોધરા ગયો હતો. તે દરમિયાન જ આ ઘટના બની હતી. અજાણ્યા યુવક દ્વારા મૃતકને લાકડાના ફટકા મારી અને હત્યા કરવામાં આવી હોવાની આશંકા સ્થાનિકોમાં પ્રવર્તી રહી છે. મૃતકના શરીરે ઈજાના નિશાન પણ જોવા મળ્યા છે. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. મૃતકના પરિચિત અમિતભાઈએ આ સમગ્ર ઘટના અંગે શંકા વ્યક્ત કરતા ગંભીર આક્ષેપો કર્યા છે. અમિતભાઈના જણાવ્યા મુજબ તેમને સવારે 10 વાગે તેમના શેઠનો ફોન આવ્યો અને આ ઘટના વિશે જાણ કરવામાં આવી. ત્યારબાદ બપોરે 1 વાગે શેઠના છોકરાનો ફોન આવ્યો, જેમણે કહ્યું કે રાજુભાઈ પટકાઈને મરી ગયા છે. તો અમિતભાઈને આ ઘટના સામાન્ય લાગી હતી, પરંતુ જ્યારે તેમણે તેમના કાકાને સ્થળ ઉપર મોકલ્યા ત્યારે કાકાએ પરત આવીને સ્પષ્ટ કહ્યું કે આ કોઈ સામાન્ય મૃત્યુ નથી, પરંતુ તે સ્પષ્ટપણે મર્ડર થયેલું હોય તેમ લાગી રહ્યું છે. તો અમિતભાઈએ વધુમાં જણાવ્યું કે મૃતક રાજુભાઈ છેલ્લા 30થી 35 વર્ષથી આ વિસ્તારમાં રહેતા હતા અને તેમની સાથે રહેતા અમિતભાઈ પોતે પણ 10 વર્ષથી અહીં રહે છે. પોલીસની કાર્યવાહી વિશે તેમણે કહ્યું કે તેઓ પોતે ઘટના સમયે હાજર ન હતા, પરંતુ તેમના કાકા પોલીસ સાથે હતા. અંતે અમિતભાઈએ ન્યાયની માંગ કરી છે કે આ સમગ્ર મામલે તટસ્થ તપાસ કરવામાં આવે અને દોષિતોને સજા આપવામાં આવે.
આ ઘટના અમને અહીંથી એ લોકોએ ઘર માલિકને જાણ કરી, ગામથી જાણ કરી. છોકરાએ મને ફોન કર્યો, હું કામ પર હતો, કામથી આવીને દેખવા ગયો તો સંડાસમાં પડેલો દેખાયો. પછી દેખીને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસે અધિકારી આવીને ચેક કર્યું. પછી એ લોકોએ પછી કે દેખી, પછી આ લોકોએ ગાડીમાં અમને સરકારી હોસ્પિટલમાં અહીં લાવ્યા.
તમને કેમ લાગે છે મર્ડર છે? સીસીટીવીમાં શું લાગે?
સીસીટીવીમાં માણસ દેખાય છે.
કોણ માણસ છે તમને ખબર?
હવે ઓળખતા નથી હવે.
તમને મર્ડર લાગે?
હા, મર્ડર જેવો, માથાના પર 10-12 ઘા છે.
શું લાગે? તમે એના કોણ થાઓ?
કાકા છું.
એના મા બાપ શું કરે?
ઘરે ખેતી.
મરવાવાળાનું પૂરું નામ શું છે?
એનો રાજુભાઈ વિજયસિંહભાઈ સંગાડા.
ઉંમર?
ઉંમર 40, 35-40ની આસપાસ.
શું કામ કરતા?
એ પ્લમ્બરનું કામ કરે.
કેટલા વર્ષોથી?
35 વર્ષ જેવો.
આ સુરતની કઈ જગ્યા ઉપર થયો?
આપણે ચોક બજારની આ બાજુ, આ ના સાગર હોટલ બાજુ.
બરેકર નામ?